જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલ વ્લોગ્સમાં. મિત્રો, આજનો આ વિડીયો બહુ ખાસ છે, કારણ કે આજના વિડીયોમાં આપણે હોળી અને ધૂળેટીના શુભ મુહૂર્ત અને સમય જણાવવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, સર્વપ્રથમ જાણીએ શુભ મુહૂર્તો. ફાગણ પૂર્ણિમાની તિથિ તેર માર્ચ બે હજાર પચીસના સવારે સાડા દસથી ચૌદ માર્ચ બપોરે બારને ત્રીસ સુધી રહેવાની છે અને આ પૂર્ણિમાની તિથિ એટલે કે આ દિવસે આપણે હોળી ઉજવવાની છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ફાગણ પૂર્ણિમા હોલિકા દહન એ તેર માર્ચ બે હજાર પચીસના દિવસે થવાનું છે. અને આગળ જાણીએ મિત્રો કે તેર માર્ચ બે હજાર પચીસના હોલિકા દહનનો શુભ મુહૂર્તનો જે સમય છે એ રાત્રે સાડા અગિયારથી રાતના સાડા બાર સુધી રહેવાનો છે. અને આ જ દિવસે આપણે ભદ્રા વિચારનો જો સમય જાણીએ તો એ સવારે સાડા દસથી રાત્રે સાડા અગિયાર સુધી રહેવાનું છે. ભદ્રા વિચાર પૂર્ણ થયા પછી હોળી પ્રગટાવવામાં આવે છે અને બીજે દિવસે સૂર્યોદય તિથિ ચૌદ માર્ચ બે હજાર પચીસનો દિવસ સ્નાન દાપ જાપનો મહિમા છે. અને આ જ દિવસે આપણે રંગોત્સવ એટલે કે ધૂળેટીનો ઉત્સવ, હોળીનો ખેલ એ રમવાનો છે ચૌદ માર્ચ બે હજાર પચીસના દિવસે. અને મિત્રો, આ જ દિવસે એ ભારતભરનું વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ થવાનું છે, જે સવારે દસને એકતાલીસથી શરૂ થઈ અને બપોરે બેને અઢાર કલાકે પૂર્ણ થશે. આ ચંદ્રગ્રહણ મિત્રો ભારત દેશમાં દેખાવાનું નથી, એ પણ નોંધ લેવા વિનંતી છે. મિત્રો, આપણા ભારત દેશમાં વિવિધ વિસ્તારોમાં, વિવિધ પ્રાંતોમાં અને સમુદાયોમાં હોળીની ઉજવણીની અલગ અલગ રીતો હોય છે, પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે હોળી પ્રગટાવી અને આસુરી તત્વોનો નાશ કરવો અને દેવી શક્તિઓનું સન્માન કરવું. હિન્દુ ધર્મમાં આને લગતી હોળિકા અને પ્રહલાદની ખૂબ જાણીતી કથા છે. હોળીના બીજે દિવસે ધૂળેટી મનાવાય છે, રંગોત્સવ થાય છે અને દરેક લોકો રંગોથી રમી અને હોળીની ઉજવણી કરે છે. મિત્રો, ફાગણ સુદ પૂનમને દિવસે હોળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. હિરણ્યકશ્યપુ નામે એક રાક્ષસ રાજા હતો. તેના કુંવરનું નામ પ્રહલાદ હતું. પ્રહલાદ એ પ્રભુનો ભક્ત હતો. તેના પિતા ભગવાનના વેરી હતા. તે ભગવાનમાં માનતા ન હતા. તેમણે પ્રહલાદ પ્રભુને ભજે ન ગમે. હિરણ્યકશ્યપુ એવું માનતો હતો કે પોતે પોતે જ સર્વશક્તિમાન છે અને પોતે જ ભગવાન છે. હિરણ્યકશ્યપુની એક બહેન હતી, તેનું નામ હોલિકા હતું. તેને અગ્નિ બાળી ન શકે તેવું વરદાન હતું. પ્રહલાદને મારી નાખવા હોલિકા તેને ખોળામાં બેસાડી લાકડાની ચિતા પર બેઠી.
ચિતા સળગવામાં આવી અને એવો ચમત્કાર થયો કે હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ ઉગરી ગયો. આમ સત્ય અને પ્રભુ ભક્તિનો વિજય થયો. આ પૌરાણિક પ્રસંગથી હોળીનો તહેવાર ભારતભરમાં ઉજવવામાં આવે છે. પ્રહલાદ ઉગરી ગયો અને તેના આનંદમાં સૌ ઉત્સવ ઉજવે છે અને તેઓ એકબીજા પર ગુલાલ છાંટી અને આ પ્રહલાદ ઉગરવાની કથાને લીધે એ ઉત્સવની ઉજવણી કરે છે અને રંગોત્સવ કરે છે. પછી આ સમગ્ર તહેવાર એક રંગનો ઉત્સવ બની ગયો. ગામને પાદર કે શેરીને નાકે સાંજે હોળી પ્રગટાવવામાં આવે છે. સહુ કોઈ હોળીની પૂજા કરે છે. હોળીના દિવસે લોકો હારડા, ધાણી, ચણા અને ખજૂર ખાય છે અને હોળીના બીજે દિવસે સૌ ધૂળેટી ઉજવે છે. આ દિવસે લોકો એકબીજા પર રંગ અને ગુલાલ છાંટે છે. બાળકો રંગની પિચકારીથી એકબીજાને રંગે છે અને કલાકો સુધી રંગની છોળો એ ઉડે છે. આ તહેવાર સર્વ કોઈ નાના મોટા અને બાળકોને પ્રિય તહેવાર છે. મિત્રો, હોળી ધૂળેટી માત્ર ભારતમાં નહીં પણ એ અન્ય દેશોમાં પણ આનંદ અને ઉત્સાહથી મનાવવામાં આવે છે. હોળીને રંગોનો તહેવાર પણ કહેવાય છે. ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હોળીને ઉતાસણીથી પણ ઓળખવામાં આવે છે અને હોળીના બીજે દિવસે એટલે કે ધૂળેટીને પડવો પણ કહેવામાં આવે છે. હોળી આવતા લોકો ખૂબ આનંદ અને ઉત્સાહમાં આવી જાય છે અને આ સમય વસંત ઋતુના વધામણાનો પણ સમય હોય છે, જેથી ખેતરો પાકથી લહેરાતા હોય અને યુવાન હૈયામાં વસંતની સાથે સાથે એ કુદરતી એ ઉત્સાહ અને ઉમંગ ખીલી ઉઠે છે. કુદરતની અંદર પુષ્પોનો પમરાટ થાય છે અને ઢોલીના ઢોલ ગવાતા ફાગણના ફાગ અને ધૂળેટીના રંગો રંગાઈને ઝૂમી ઉઠતા જુવાન નરનારી આપણને જણાઈ આવે છે. એટલે હોળીને એ વસંતોત્સવ પણ કહેવામાં આવે છે, કારણ કે વસંત ઋતુમાં આવતો આ તહેવાર એ સર્વ કોઈ લોકોને પ્રિય છે. તો મિત્રો, આ રીતે એ હોલિકા અને પ્રહલાદની કથા આ તહેવાર સાથે જોડાયેલી છે, જેની યાદમાં આ તહેવાર ઉજવવામાં આવે છે. મિત્રો, હોળી પછી ઉજવાતું ધૂળેટીનું પર્વ એ જીવનમાં નવો ઉત્સાહ અને ઉમંગ ભરી દે છે. આ દિવસે દેવી દેવતાઓ સાથે પણ ધૂળેટી ઉજવવાનો મહિમા રહેલો છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે એ અનુસાર દરેક દેવી દેવતાઓને એક ખાસ રંગ અત્યંત પ્રિય હોય છે અને એટલે જ એવી માન્યતા પ્રચલિત છે કે ધૂળેટીના અવસર પર જો તમે દેવી દેવતાઓને તેના પ્રિય રંગની વસ્તુઓ અર્પણ કરો છો અથવા તેને જે રંગ પ્રિય છે એનો ગુલાલ અર્પણ કરો છો, તો તેઓ અત્યંત પ્રસન્ન થાય છે અને સાથે જ તમારી વિવિધ કામનાઓની પૂર્તિ પણ કરે છે.
એવું કહેવામાં આવે છે કે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક પરેશાનીઓ જે છે એ પણ દૂર થઈ શકે છે. ધૂળેટીમાં વિવિધ દેવી દેવતાઓને કયો રંગ અર્પણ કરવો જોઈએ એની પણ આપણે વાત કરીએ તો ધૂળેટીના શુભ અવસર પર મંગળ કરતા દેવ શ્રી ગણેશજીને લાલ રંગનું સિંદૂર અર્પણ કરવું જોઈએ. ધૂળેટીના શુભ અવસર પર શ્રી ગણેશને જો આપણે લાલ રંગનું સિંદૂર અર્પણ કરીએ તો માન્યતા અનુસાર તે પ્રસન્ન થાય છે. આ સાથે જ તેમને બુંદીલા લાડુનો ભોગ પણ અર્પણ કરવો જોઈએ. મિત્રો, દેવી લક્ષ્મીને ધનના અધિષ્ઠાત્રી દેવી માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તેને લાલ રંગ અત્યંત પ્રિય છે. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે તેમ દેવી લક્ષ્મીને ધૂળેટીના અવસર પર જો લાલ રંગ આપણે અર્પણ કરીએ તો તે અત્યંત પ્રસન્ન થાય છે અને ભક્તને સમૃદ્ધિના આશીષ પ્રદાન કરે છે. એટલે ધૂળેટીના દિવસે માતા લક્ષ્મીને લાલ રંગના વસ્ત્ર અર્પણ કરવા, સાથે જ તેમને લાલ રંગનો ગુલાલ અર્પણ કરી ધૂળેટી રમવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન વિષ્ણુ તેમના અવતાર સ્વરૂપો એટલે કે શ્રી રામ કે શ્રી કૃષ્ણને ધૂળેટીના અવસર પર પીળા રંગનો ગુલાલ કે વસ્ત્ર અર્પણ કરવા જોઈએ. માન્યતા અનુસાર શ્રી હરિને પીળો રંગ અત્યંત પ્રિય છે અને આ રંગની વસ્તુઓથી તે અત્યંત પ્રસન્ન થાય છે. કહે છે કે પ્રભુને આ રીતે પીળો રંગનો ગુલાલ અર્પણ કરવાથી જીવનની તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. મિત્રો, અંતે મહાદેવને જે પ્રિય રંગ છે એની વાત કરીએ તો નીલકંઠને ધૂળેટીના અવસર પર વાદળી રંગ અર્પણ કરવો શુભ માનવામાં આવે છે. દેવાધિદેવ મહાદેવ વૈરાગ્યના દેવતા છે, એટલે જ ધૂળેટીના અવસર પર તેમને ભસ્મ કે રાખ અર્પણ કરવામાં આવે છે. અલબત્ત તમે તેને વાદળી રંગનો ગુલાલ પર અર્પણ કરી શકો છો, કારણ કે વિષ ગ્રહણ કરવાને કારણે શિવજીના કંઠનો રંગ નીલો એટલે કે વાદળી થઈ ગયો છે, એટલે જ તે નીલકંઠના નામે ઓળખાય છે. ત્યારે આ નીલકંઠને નીલો અથવા તો વાદળી રંગ અર્પણ કરવો શુભ માનવામાં આવે છે અને આવું કરવાથી શિવજીની કૃપા સદૈવ તેમના ભક્તો પર એટલે કે આપણા પર અકબંધ રહે છે.
લાલ દેહ લાલી લસે, અરુ ધરી લાલ લંગૂર, વજ્ર દેહ દાનવ દલન, જય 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 કપીસુર. એટલે કે જે લાલ રંગનું સિંદૂર લગાવે છે, જેના તો દેહનો રંગ પણ લાલ છે અને જેને લાંબી પૂંછ છે, જેનું શરીર વજ્ર સમાન બળવાન છે અને જે રાક્ષસોનો સંહાર કરે છે એવા કપિરાજને મારા વારંવાર નમસ્કાર. શ્રી હનુમાન સંબંધી આ વર્ણન વિવિધ સ્થાનકમાં દર્શન દેતી તેની સિંદૂરી પ્રતિમાઓની સાક્ષી પૂરે છે.
એ વાતની કે મૂળ તો પવનસુત સિંદૂર જેવા લાલ રંગ ધારણ કરનારા છે અને તે જ રીતે તે ધૂળેટીના અવસર પર લાલ રંગથી પ્રસન્ન થનારા છે. એટલે કે ધૂળેટીના અવસર પર હનુમાનજી ખાસ એવી વસ્તુઓ આપણે ભેટમાં આપવી જોઈએ જેનો રંગ લાલ હોય. એ જ રીતે આ દિવસે લાલ રંગનો ગુલાલ કે સિંદૂર તેમને જરૂરથી અર્પણ કરવો જોઈએ, જેથી હનુમાનજીની પ્રસન્નતા આપણા પર બની રહે. મિત્રો, હવે જાણીએ કયા રંગથી આપણે આ દિવસે દૂર રહેવું. સનાતન પરંપરામાં રંગોત્સવને ખુશીઓ અને ઉમંગનો પર્વ માનવામાં આવે છે. તે મનમાં કડવાશને દૂર કરે છે, એટલે આ ઉત્સવ પર એવું કોઈ પણ કામ ન કરવું કે જેનાથી તમે તમારા સ્વજનો અથવા તો કોઈને આપણાથી દુઃખ પહોંચે. આ રીતે કાળો રંગ એ અશુભનું પ્રતીક માનવામાં આવે છે, એટલે હોળીના અવસર પર ભૂલથી પણ કોઈને કાળા રંગથી રંગવું ન જોઈએ. મજાક મજાકમાં પણ કાળા રંગનો પ્રયોગ આ દિવસે આપણે ન કરવો, એટલે આ બાબતનું પણ ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, આ હતી ધૂળેટીના પર્વ પર કયા રંગથી આપણે રમવું અને આપણા દેવી દેવતાઓને કયા રંગો પ્રિય છે. શક્ય હોય તો આ રંગો તેમને અર્પણ કરી, તેમને ગુલાલ અર્પણ કરી તેમની પ્રસન્નતા આપણા પર વધે તેવું કાર્ય આ દિવસે આપણે કરવું જોઈએ. આ દિવસે મિત્રો, ભગવાન કૃષ્ણ વ્રજમાં પણ હોળી રમતા હોય છે. આ દિવસે દ્વારકા, ડાકોર, મથુરા, શ્રીનાથજી જેવા ધાર્મિક સ્થળોમાં પણ અત્યંત આનંદ અને ઉત્સાહથી રંગોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને ભાવિક ભક્તો આ દિવસે એ આનંદ ઉત્સાહથી ભગવાનને પણ ગુલાલ ઉડાડી અને તેની પ્રાર્થના કરતા હોય છે. તો મિત્રો, આ રીતે આ તહેવાર આનંદ અને ઉત્સાહ અને ઉમંગ ભરતો એક મજાનો તહેવાર છે, જે સર્વ કોઈ નાના બાળકો કે મોટા લોકોને પણ પ્રિય હોય છે. તો આપ સર્વોને આ તહેવારની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, આ જ દિવસે એ ચંદ્રગ્રહણ પણ થવાનું છે, તો આવો જાણીએ તેના વિશે. મિત્રો, આ વખતે ફાગણ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે, પરંતુ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, તેથી દેશમાં ગ્રહણનું સૂતક લાગશે નહીં. આ ચંદ્રગ્રહણ અમેરિકા, પશ્ચિમ યુરોપ, પેસિફિક ક્ષેત્ર અને પશ્ચિમ આફ્રિકામાં દેખાશે, જેનો સમય સવારે સાડા દસથી શરૂ થઈ અને લગભગ બપોરે બેના અઢાર વાગ્યા સુધીનો રહેવાનો છે. મિત્રો, જ્યાં આ ગ્રહણ દેખાવાનું છે ત્યાં ગ્રહણ શરૂ થવાના નવ કલાક પહેલાં સૂતક શરૂ થાય છે અને સૂતક દરમિયાન કોઈ પૂજા થતી નથી. ગ્રહણ સમાપ્ત થયા પછી સૂતક સમાપ્ત થાય છે, મંદિરોનું શુદ્ધિકરણ કરવામાં આવે છે અને પૂજાપાઠ અને ધાર્મિક પ્રવૃત્તિ વગેરે કરવામાં આવે છે. આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, એટલે આપણા દેશમાં ગ્રહણનું સૂતક જોવાનું છે નહીં.
ધર્મ અને વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી ચંદ્રગ્રહણ સંબંધિત વિવિધ માન્યતાઓ છે કે રાહુ સાથે તે સંબંધિત છે અને વિજ્ઞાન અનુસાર ગ્રહણ પૃથ્વી અને સૂર્ય અને ચંદ્રની ચોક્કસ સ્થિતિને કારણે થાય છે. આ બે માન્યતાને આધારિત આ ચંદ્રગ્રહણ આપણે જોવાનું રહે છે. પૃથ્વી તેના ઉપગ્રહ ચંદ્ર અને સૂર્યની આસપાસ ફરે છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરતી વખતે સાથે ફરે છે અને આ ત્રણેય જ્યારે એક જ સીધી રેખામાં આવે છે ત્યારે આ ગ્રહણ જોવામાં આવે છે. આ છે વૈજ્ઞાનિક માન્યતા. અને ધાર્મિક માન્યતાનો જો આપણે વિચાર કરીએ તો જ્યારે રાહુ સૂર્ય કે ચંદ્રને ગળી જાય છે ત્યારે ગ્રહણ થાય છે. આ સંદર્ભમાં પ્રચલિત વાર્તા પણ ઘણી બધી જોડાયેલી છે અને એને ધાર્મિક માન્યતા સાથે જોડીને પણ જોવામાં આવે છે. તો મિત્રો, આ વખતેનું જે ચંદ્રગ્રહણ છે એ ચૌદ તારીખના દિવસે છે, જે ભારતમાં દેખાવાનું નથી એટલે એનું સૂતક પણ આપણને લાગશે નહીં. તો મિત્રો, આ હતું હોળી અને ધૂળેટી અને ચંદ્રગ્રહણનો વિડીયો. અહીંયા તમને અમે તમામ પ્રકારના મુહૂર્ત અને સમય જણાવી દીધા છે. આમ છતાં આમાં કોઈ અમારાથી દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આશા છે કે આ વિડીયો આપને ઉપયોગી થશે. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.